નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મૂળી તાલુકાના ભેટ ગામે ખનીજની ખાણમાં ગૂંગળામણના કારણે ત્રણના મોત નીપજ્યા છે. પોલીસે તાલુકા પંચાયતના સદસ્ય સહિત ચાર સામે ફરિયાદ નોંધી ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. મૂળી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ખનીજ ચોરીનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે અને આ ખનીજ ચોરી સમયે ખાણોમાં પડવાથી અનેક વખત મોતના બનાવો બને છે. ત્યારે આવી જ રીતે મૂળી તાલુકાના ભેટ ગામની સીમમાં સ્થાનિક તંત્રની રહેમ નજર હેઠળ ખોદકામ સમયે અચાનક ગેસ ગૂંગળામણથી ત્રણના મોત નીપજ્યા હતા. ત્યારબાદ ત્રણેય મૃતદેહોને મૂળી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે લવાયા હતા. પોલીસે કોલસાની ખાણ ચલાવતા ઉંડવીના જશાભાઈ કેરાડિયા, રાયસંગ પરના જનકભાઈ અણિયારા, જિલ્લા પંચાયતના સદસ્યના પતિ ખીમજીભાઈ સારદિયા, મૂળી તાલુકા પંચાયતના સદસ્ય કલ્પેશભાઈ પરમાર સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસે ચારેયને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. Rajesh Vahurashi, Nation Plus News, Surendranagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.